રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સેવા વિભાગ દ્વારા આજરોજ VYARA નગરના વોર્ડ નંબર 5 વિસ્તારના સેવા વસ્તીમાં વિનામૂલ્યે આંખ તપાસ તથા આંખના રોગોનું નિદાન કેમ્પ યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સેવા વિભાગ દ્વારા આજરોજ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર SURAT દ્વારા VYARA નગરના વોર્ડ નંબર 5 જે સેવા વસ્તી તરીકે ઓળખાય છે, જેમાં આજ રોજ સેવા વિભાગ દ્વારા મફત આંખના રોગની તપાસનો કેમ્પ યોજી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આરએસએસ સેવા પ્રમુખ જયંતિભાઈ કોકણી, જિલ્લા સામાજિક સમરસતા મંચ સંયોજક જયેશભાઈ ચૌધરી, સામાજિક આગેવાન જિગ્નેશભાઈ પાટીલ સહિત નગરના કોર્પોરેટર દિલીપભાઈ જાદવ હાજર રહ્યા હતા. કેમ્પનો મુખ્ય હેતુ સમાજમાં નાના નાના વર્ગને સાંકળવાનો તથા લોકોમાં રાષ્ટ્રીય ભાવના જાગૃત થાય તે હેતુથી આજરોજ આ કેમ્પ કરવામાં આવ્યો હતો, જેનો લાભ તમામ સમાજના લોકોએ લીધો હતો. આશરે 220થી વધુ લોકોએ આ સારવારનો લાભ લીધો હતો. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે ચેતન પારેખ, CITY GOLD NEWS, TAPI.
આપનો પરિચય?
જયંતિભાઈ એમ કોકણી, સેવા પ્રમુખ, TAPI જિલ્લો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આયોજિત હેડગેવાર સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા VYARA તાલુકાના ભૂત બંગલા વસ્તીમાં નેત્રહીન સંદર્ભે મફત આંખની સારવાર તપાસ માટેનો એક કેમ્પ રાખ્યો છે. કેમ્પનો હેતુ એ છે કે જે સમાજને પણ લોકો સાથે જોડી શકાય અને લોકોમાં જાગૃતિ આવે અને લોકોને આપણી સાથે આપણા જે વિચારો છે એને કઈ રીતે આપણી સાથે લાવી શકાય એ સંદર્ભમાં આ વસ્તીમાં એક દિવસીય આ 10થી 1 વાગ્યા સુધીનો આ એક કેમ્પ કરવામાં આવેલો છે. એ કેમ્પ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા આયોજિત કરવામાં આવેલું છે. એમાં નગર સેવા પ્રમુખ તરીકે રાજેશભાઈ અને સંઘના કાર્યરત કાર્યકર્તા મિત્રો શ્રી જયેશભાઈ તેમજ નારણભાઈ.
આમાં કઈ કઈ સેવા ઉપલબ્ધ છે આ કેમ્પમાં? કઈ કઈ સેવાઓ ઉપલબ્ધ છે આ કેમ્પમાં?
આ જે મફત ચકાસણી કરીને આંખની તપાસ કરીને જ્યાં કંઈક જરૂરિયાત જણાય તે સ્થળ પર જ ઉપલબ્ધ કરવામાં આવે છે અને ક્યાંક દૂર લઈ જવું હોય તો જ્યાં ક્યાંક હોસ્પિટલ હોય ત્યાં માર્ગદર્શન આપીને પણ ત્યાં એ લોકોને સેવા આપી શકાય એ રીતનો આ એક કેમ્પ રાખવામાં આવેલો છે.
જી, ધન્યવાદ. જી, ધન્યવાદ.